નવરાત્રિના તહેવારને લઈને રાજસ્થાની ગુજરાતની જોડતી અમીરગઢ બોર્ડર પર પોલીસનું કડક ચેકિંગ. ત્યારે જિલ્લા પોલીસ વડા ગુજરાત રાજસ્થાનની અમીરગઢ બોર્ડર પર પહોંચ્યા અને બોર્ડર પર આવતા વાહનોના ચેકિંગ નિરીક્ષણ કર્યું. દરેક વાહનનું સઘન ચેકિંગ, ગેરકાયદેસર દારૂ, નશીલા પદાર્થો અને હથિયારો રોકવા કડક પોલીસ દ્વારા પગલાં. ત્યારે નવરાત્રિ દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટે ચુસ્ત પેટ્રોલિંગ સાથે ડ્રોન અને સીસીટીવી દ્વારા પણ સતત નજર રાખવાની તૈયારી. નવરાત્રિનો તહેવાર શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે ઉજવાય એ માટે પોલીસ બોર્ડરથી જ ચુસ્ત ચેકિંગ શરૂ કરી દીધું. અમીરગઢ સરહદ, છાપરી, થરાદ, ગુંદરી, ખોડા આ તમામ ચેકપોસ્ટો પર પોલીસનું ચેકિંગ.
સર, આગામી નવરાત્રિનો તહેવાર પણ આવી રહ્યો છે, બોર્ડર ઉપર પણ ચેકિંગ છે. કયા પ્રકારનું ચેકિંગ અને અત્યાર સુધી કયા પ્રકારની કાર્યવાહી, કુલ જે કેફી દ્રવ્યો હોય અથવા તો હથિયારો હોય, કયા પ્રકારની કાર્યવાહી?
બનાસકાંઠા જિલ્લો ગુજરાત રાજસ્થાન બોર્ડરનો જિલ્લો છે, જેમાં અત્યારે આપણે અમીરગઢ ચેકપોસ્ટ ઉપર ઊભા છે અને આ જ પ્રકારની જિલ્લામાં અન્ય ચેકપોસ્ટો પણ આવે છે. બનાસકાંઠા જિલ્લામાંથી કોઈ ગુજરાતમાં દારૂ ના આવે અને તે સાથે કોઈ નાર્કોટિક ડ્રગ્સ, ગેરકાયદેસર હથિયાર અથવા અન્ય પ્રવૃત્તિ સાથે ના પ્રવેશે તે માટે સતત ચેકિંગ થતી હોય છે. નવરાત્રિનો જે તહેવાર આવી રહ્યા છે તે ધ્યાને રાખીને ચેકિંગમાં વધારવામાં પણ આવેલ છે. જે કોઈ વોન્ટેડ આરોપી છે અથવા અન્ય અસામાજિક પ્રવૃત્તિ કરનાર છે તેઓને પકડવા માટે પણ આ ચેકિંગ શરૂ છે. અત્યાર સુધી છેલ્લા મહિનામાં 1000થી વધુ દારૂના પ્રોહિબિશનના કેસીસ બનાસકાંઠા જિલ્લામાં થયેલ છે, જેમાંથી 40 ક્વોલિટી કેસીસ છે અને આમાં 4 કરોડથી વધારે દારૂ અને 6 કરોડથી વધારે મુદ્દામાલ પણ સીઝ કરવામાં આવેલ છે. આવનાર સમયમાં પણ આ જ પ્રમાણે ચેકિંગ તમામ ચેકપોસ્ટ અને બનાસકાંઠા જિલ્લામાં શરૂ રહેશે.